ગુજરાતમાં અનેક સ્થળો પર કમોસમી વરસાદે માજા મૂકી છે. એવામાં રાજકોટ શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે. રાજકોટમાં 1 ઇંચ વરસાદમાં લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હોવાની સ્થિતિ નિર્માણ થઈ છે. તેમજ ખેતરોમાં ઉનાળુ પાક પર પાણી ફરી વળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ગોંડલ તાલુકાના કોલીથડ ગામમાં ખેતરમાં રહેલા ડુંગળીના પાકને નુકસાન પહોંચવાની ભીતિ વર્તાઈ રહી છે. ભર ઉનાળે ખેતરો પાણીથી છલકાયા છે. કોલીથડ, હડમતાળા, પાટિયાળી, મેંગણી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો પાણીથી ભરાયા છે. ગોંડલ તાલુકાના રીબડા, વાડદરી, મેંગણી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો. શહેરમાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વરસાદના એક ઝપાટાએ મનપાની પોલ ખોલી નાખી છે. રાજકોટ શહેરના સદર બજાર, ગવલીવાડ સહિતના વિસ્તારોમાં ઘરમાં પાણી ઘૂસ્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.